નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. જન સાહસ ન્યૂઝ આજ રોજ આપણે આવી પહોંચ્યા છે સુરત જિલ્લાના કામરેજ ગામના પાટિયા સ્વામિનારાયણ મંદિર નજીક જન સાહસ પત્રકાર સંઘ નેશનલના મહિલા વિંગ ઉપા અધ્યક્ષ રસીલા બેન પટેલ દ્વારા મીટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં મહિલાઓને જન સાહસ પત્રકાર સંઘ નેશનલના પ્રમાણપત્ર આપી હોદ્દા નિમણૂક કાર્યાને તેમાં તેમને મહેશભાઈ રાઠોડ જનસાહસ પત્રકાર સંઘ નેશનલના પ્રમુખ તથા તુફેલભાઈ શેખ જન સાહસ પત્રકાર સંઘ નેશનલના સંગઠન મંત્રી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ કાનજીભાઈ મારુ દ્વારા માહિતી આપવામાં આવી, જેથી કરીને આવનારા સમયમાં જન સાહસ પત્રકાર સંઘ નેશનલ ટીમને આગળ કેમ લાવવું ને તેમના પ્રશ્નોને લઈને માહિતી આપવામાં આવી. જન સાહસ પત્રકાર સંઘ નેશનલ કેમ કરીને આગળ વધશે ને ભવિષ્યમાં લોકોના કામ કેવી રીતે કરવા એ હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું. બહોળા પ્રમાણમાં મહિલાઓની સંખ્યા જોવા મળી હતી. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુષાર પટેલ.
મારું નામ રશીલાબેન છે અને હું જન સાહસ ન્યૂઝમાં પત્રકાર તરીકે કામ કરું છું. બધી બહેનોને મેં હોદ્દા અપાવ્યા છે. બધી બહેનો સાથે મળીને મારે કામ કરશે અને હું સખી સાહેબના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ બી છું અને ઉપપ્રમુખ મારી સાથે છે, મહામંત્રી સાથે છે, બધા મારી સાથે જ છે. મારા ટ્રસ્ટીઓ બી મહેશભાઈ છે અને બધા સાથે મળી અને સારી રીતે કામ કરશું. બધા હોદ્દા આપે છે, એ બધા બહેનો બી સારી રીતે કામ કરશે.
Thank you. બીજું આપણે એક
પાછળ ઊભા રહેવાય કે નહીં?
રિટાયર્ડ જજ છે, જજ સાહેબ છે, એમનાથી પૂછીશું કે આપણે ભાઈ તમે અહીંયા આજે જે કાર્યક્રમ થયો એના બારામાં શું ચર્ચા થઈ અને શું તમે કાર્ય આ સંસ્થામાં જોડાઈ અને શું કાર્ય કરવાના છો?
હું એડવોકેટ છું અને લેબર કોર્ટમાં જજ તરીકે વીસ વર્ષ કામ કર્યું અને અત્યારે સમાજ સેવાના કામો લગભગ આખા ઇન્ડિયામાં કરું છું અને આ બધા સંસ્થાના કામો બહુ સારા છે અને સાથે મળીને પૂરે ઇન્ડિયામાં આ કામ કરીશું.
Thank you.
મારું નામ પ્રભુભાઈ ઠક્કર છે. હું આ સોશિયલ મીડિયામાં જોડાયેલો છું, દરેકને સેવા આપું છું અને બધી રીતે અમે.